સુરતના અડાજણ ખાતે આવેલ લાઈફ લાઇન એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત સિટીઝન સ્કૂલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વાલીઓ સહિતનાઓએ રક્તદાન કર્યું હતું. સુરતની વિવિધ શાળાઓ દ્વારા કોઈને કોઈ સામાજિક કાર્યો કરવામાં આવે છે, ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ સુરતના અડાજણ ખાતે આવેલ હનીપાર્ક રોડ પરની લાઈફ લાઇન એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત સિટીઝન સ્કૂલ દ્વારા ભવ્ય રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. સિટીઝન સ્કૂલ દ્વારા આયોજિત 12મા મહારક્તદાન કેમ્પમાં વાલીઓ, સ્કૂલનો સ્ટાફ, વેન ડ્રાઈવર સહિતના અન્ય લોકોએ પણ રક્તદાન કરી રક્તદાન એ જ મહાદાનના સૂત્રને સાર્થક કર્યું હતું.
લાઇફલાઇન એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત સિટીઝન સ્કૂલ. મારું નામ લલિત પટેલ, અંગ્રેજી માધ્યમ પ્રિન્સિપલ.
આજે શાળામાં શું કાર્યક્રમ રાખેલો છે?
સર, આજે અમારે સ્કૂલમાં વિદ્યાર્થીઓના રિઝલ્ટ અને પેપર બતાવવાનો કાર્યક્રમ છે. એની સાથે સાથે અમે બ્લડ ડોનેશનનું પણ આયોજન કરેલ છે.
કેટલા વર્ષથી આ સામાજિક કામગીરી કરી રહી છે શાળા?
સર, અમારી સ્કૂલ છેલ્લા 20 વર્ષથી અહીં ચાલે છે અને દર વર્ષે કોઈને કોઈ પ્રકારની પ્રવૃત્તિઓ અમે વર્ષમાં એટલી ઓછામાં ઓછી બે વાર તો કરીએ જ છીએ અને રેગ્યુલર સ્કૂલમાં તો ચાલુ જ હોય છે.
કોરોના કાળ બાબતમાં શું કહેવું?
કોરોના કાળ બાબતમાં બધાને જ તકલીફ પડી છે છેલ્લા 1.5 વર્ષથી, એટલે એ કાળને થોડું ભૂલાવવા માટેના પ્રયત્નો રૂપે અમે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે.
બ્લડ આપનાર વ્યક્તિને સન્માનવા માટે સ્કૂલ તરફથી શું આયોજન છે?
બ્લડ ડોનેશન માટે પહેલાં તો અમે છે એડવાન્સમાં એ લોકોને જાણ કરેલી હતી કે અમે આ કાર્યક્રમનું પણ સાથે સાથે આયોજન કરેલ છે અને ત્યારબાદ જે લોકો બ્લડનું ડોનેશન કરે છે એમના માટે જે બી ચા નાસ્તાની વ્યવસ્થા, ત્યારબાદ એ લોકોને બ્લડ ડોનેશનનું સર્ટિફિકેટ તેમજ શાળા તરફથી તુલસીનો એક છોડ પણ અમે અર્પણ કરીએ છીએ કે જે સમાજ જાગૃતિ, પર્યાવરણ જાગૃતિ અને બધાને સહકાર મળે એ અપેક્ષા સાથે.
અડાજણની સિટીઝન સ્કૂલ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ લોકોપયોગી કાર્ય કરવામાં આવ્યા છે અને રક્તદાન શિબિરનું આયોજન કરી લોકોને મદદ કરવાનો એક અનોખો પહેલ કરી છે. હર્ષ શેઠા સાથે અઝહર કુરેશી.